નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
કાલસર સેવા સહકારી મંડળીમાં ઉચાપત થયા નો ખાતેદારોનો આક્ષેપ. મંડળીના સેક્રેટરી નજીરમિયા ઉર્ફે મદનલાલ દ્વારા મંડળીમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ખેડૂત ખાતેદારોએ લગાવ્યો આક્ષેપ. વર્ષ 2012માં કાલસર સેવા સહકારી મંડળી ફરચામાં ગઈ હતી. કાલસર સેવા સહકારી મંડળીમાં ખેડૂત ખાતેદારોની ખોટી લોનો ઉધારી હોવાની રજૂઆત. આશરે 40થી વધુ ખેડૂતોની જાણ બહાર નકલોમાં બોજા પાડી દેવામાં આવ્યા તેવો આક્ષેપ. કેટલાય ખેડૂતોને તેમની લોન બાબતે જાણ પણ નથી તેવા ખેડૂત ખાતેદારોના નામે લોન પાડી દેવામાં આવી. આશરે 30 લાખથી વધુ રૂપિયાના બોજા પાડી દેવાતા ખેડૂતોનો ભારે આક્રોશ સાથે હોબાળો મચાવ્યો. 2005માં સહકારી મંડળીમાં બોજા પડ્યા હતા. 2007માં સરકારે બોજમુક્ત કરી હોવા છતાંય ખાતેદારોના બોજમુક્ત કરવામાં આવ્યા ન હતા. આ બાબતે મંડળીના સેક્રેટરી નજીર મિયા પઠાણ ઉર્ફે મદનલાલના જણાવ્યા પ્રમાણે મંડળી ફરચામાં ગયેલ છે. જો મારા તરફથી કોઈને અન્યાય થયો હોય તો મારા પર ફરિયાદ કરો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
જી, શું છે આપનો પરિચય?
મારો પરિચય બરકતુલ્લા અબ્દુલ મિયા શેખ, માજી સરપંચ.
જી, શું સમસ્યા છે?
સમસ્યા એવી છે સાહેબ કે આ સેવા સરકારી મંડળીમાં લોન 2005ની કાઢી છે મારા ફાધરના નામની. ત્યાર પછી મેં બે વાર લીધી છે, બે વાર ભરેલી છે. મારી નો ડ્યુનો સર્ટી મારી જોડે છે. મેં ટેસ્ટ બેંકમાંથી લીધી છે અને પણ સેન્ટ્રલ બેંકમાં પણ મારા પાપાના નામની લોન ચાલુ છે. મારા પપ્પા મરી ગયા અને અત્યારે મારા નામની નોટિસ કાઢી છે અને કે આ પૈસા ભરવા જ પડશે. આ તદ્દન ખોટું થયેલું છે. મારી જોડે પ્રૂફ છે, એમનું લેટર આપેલું છે મારી જોડે, નો ડીનો સર્ટી. અત્યારે 2022માં મેં પણ લોન ભરી છે.
કાલસર.
જી, શું ઘટના ઘટી છે અને
ઘટના એવી છે સાહેબ કે મેં ત્યાં લોન માફીમાં મેં નો ડ્યુનું સર્ટી આ લોકોએ સેવા સરકાર મંડળી આલી અને મેં બોજો મુક્ત કરાવી. ત્યાર પાછળ કાલસર સ્ટેટ બેંકમાંથી લોન લીધી, એમાં બી મેં પૈસા ભરી સાહેબ. અને ફરી અત્યારે 2022માં મેં સેન્ટ્રલ બેંકમાંથી બી લીધી. મારી જોડે પ્રૂફ છે બધા સાહેબ. એવું તો છે જ નથી સાહેબ કે મારા ઘરના સિક્કા મારીને મેં બોજો હટાવ્યો છે મામલતદારમાંથી. એટલે એમના સિક્કાથી જ મેં બોજો હટેલો છે.
પછી શું થયું?
અને અત્યારે મારા ઉપર 2,97,000નું મારા પર નોટિસ આવી છે સેવા સરકારની મંડળીની.
ખાતામાં કોઈ બોજો બોલે છે અત્યારે?
અત્યારમાં કોઈ બોજો નહીં, જમીન બી વેચી મારી સાહેબ, 1.5 વર્ષ થયું.
અને આ નોટિસ ક્યારે તમને મળી?
નોટિસ હમણાં 4 દાડા પર બધાને મળી, 8 દાડા પર.
આપને શું લાગે છે આમાં?
હે,
આમાં આપને શું લાગી રહ્યું છે?
કશું નહીં, કશું લાગતું નહીં. આ ભ્રષ્ટાચાર જેવું છે એક જાતના, અમારા ઉપર દબાણ કરીને પૈસા ભરાવે છે સાહેબ, બીજું શું છે? હા,
મંડળીમાં ઉચાપત થઈ હોય તેને લઈને
ઉચાપત થઈ નથી. મેં સાહેબને ડાયરેક્ટ ફોન કર્યો, સાહેબ કહે છે અમારી મંડળી ખોટમાં ગઈ છે, તમારે અમારા જોડે ચોપડા હતા. મેં સાહેબને એ બી પ્રશ્ન કર્યો કે ખોટ ગઈ હોય તો તે માટે અમને મારી નાખવાના છે, અમારા ઉપર બોજા નાખવાના છે, પૈસા લેવાના છે. મેં એવું કીધું ઇન્સ્પેક્ટર સાહેબને ઉમરેઠની અંદર ફોન પર વાત કરી છે. નોટિસ આવી તે જ દાડે.
આપના ડેરીના ચેરમેન કોણ સેક્રેટરી?
મદનલાલ હતા, ત્યાં હસમુખભાઈ હતા, બધા જ હતા એ લોકો.
એ આપે પૈસા ક્યારે ભર્યા હતા અને ફરી કેમ નોટિસ આવી?
હા, એ સાહેબ 2022માં અમે પૈસા ભરી દીધા છે અને ફરી નોટિસ આવી છે 2005ની. 2005માં સાહેબ સરકારે 2007માં માફ કરી હતી એ લોન, અત્યારે મને ભરાવવા માટે નોટિસ કરે છે.
આપને ખોટું થયું હોય તેવું લાગે છે?
બિલકુલ ખોટું. ને આવા તો કેટલા અન્ય કેસ છે કે 2005માં લોન માફ થયા પછી ભર્યા લોકોના જોડે પૈસા ભરાયા છે, એ અધ્ધર પૈસા ખાઈ ગયા છે, એ પણ મારી જોડે પ્રૂફ છે સાહેબ.
પૈસાની ઉચાપત થઈ હોય કોના દ્વારા કરવામાં આવી?
આ ચેરમેન
કોણ છે ચેરમેન?
મદનલાલ.